આરી છે ને જમીન બધી મણીલાલના નોમે થઈ જાય આવી. આ કોરે મોરે વાળ કરી દઉં. હા, આપણે તો હવે આ મોહાણીએ શું નડી, આપણે બધું કમ્પ્લીટ જ છે. એક કામ કરું, આ બધું શીળાઈ દઉં. હા, પેલા એને ફોન કરું, બધું કમ્પ્લીટ કરાય. આ ભાઈ કોરે મોર વાળ કરી દઉં. હવે હેડ કાપા નહીં, થાક લાગે. છોકરાને બોલો, લે છોકરો ચલા જો છોકરા. એટલે આટલા બધું ચો ને આવી ગયું હાર્યું.
હા કાકા.
હું તને આવું કહું ખબર હે?
બોલો કાકા.
જો આપણા કોરે મોરે વાળ કરી દઈએ, મોં શેડાઈ દઈએ, બરોબર?
હા.
ભાવભાન કોણ કહેતો નહીં.
હા.
પણ આપણા પેલા વાહમાં પેલો ટ્રેક્ટર વાળો ને એને બોલાવતા કે મણીલાલે મારા કાકાએ મણીલાલ ના કીધું કે જે મારા કાકાએ કીધું છે તમે હાલ હાલ ટ્રેક્ટર લઈને હેડો, તે શેડવા જવાનું હો.
હા. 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 એ હા હા.
હાલ નાલ 500 જતા હોય તો કે 1000 લઈ લેજે, પણ હાલ નાલ હેડ, આપણે હાલ નાલ કબજો કરવાનો છે.
હાર. હાર.
શું છે આ ઝાડે ખાજી?
મણીલાલ કોક કરે લાગે.
મોણિયામાં
ઓ મોણ એમ છે, શું વિચાર છે ઈવાનો?
હજુ જતા યાર હોશિયાળા આવી ગયો.
હું શિયાળા રહ્યા છે.
હા,
આ ભેડા ખેંચ્યા છે.
હોશી વાળો પણ હાચે તમે કઈ પણ બાવળે કાપી હું લેવા આયા યાર.
શી કરે આ મોણે કેમ કાપતા હશે?
હા, પૂછીએ ઉપર આપણે પૂછીએ પછી વાત એમની.
હા, પછી ઈવાનો
મણીલાલ,
હા હા,
શું કરો આ કુંડમાં?
બરાબર મણીલાલ.
કોઈ કુંડમાં કશું નહીં કરતા તો
હા,
તો
વસ્યો લાવું
તો હશે કેમ પડાવી દે?
એટલે પણ શું કોઈ ઈચ્છા તમારા બધું આમ?
તમાર બેન માટે. તમાર બેન માટે જણાવી જો તૈયાર કરી.
ચમ?
ઓય હું ખાવા મારા ચીડી હું હતું તો હેડે આયા હો બે જણા.
આ તો અમે તમને જોઈ ગયા એટલે રોડ ઉપર હેડ્યા જતા હતા, પણ તમે જોયા એટલે કહું લાવો ઈવન ભેગા થતા છો.
એટલે અમે વળી જાતો. હમ
હા તો ભાઈ હેડા જો કીધા ભેગું થઈ જાય પેલા કરતી આટલો ઊભો કરો મૂકી આવે તો તેમ સારું છે ભાઈ. હેડા જો
પણ આ તો કહું તાર લાવો તો અરે ચમ આટલા કોઈ નવા જૂની વાત કરે શું?
ના, કોઈ નવા જૂની નહીં કરવાની. તમ તાર જો તમારે જો ગમે જતા હોય ગણ હો, હેડા જો.
પણ
એવું છે?
ઓય
આવકારો તો હારો હાલો, અમે તમને કોઈ ભાડે એટલે બોલાય, નકર
પણ આમાં તો આમ
હા તે આવકાર લાવ, આવો રમ રમ લો લ્યો.
તમારે તો શું આમ કેમ.
અમાર નહીં કોઈ આ તમારું લઈ રહેવું બધું,
હા, રામ રામ જ ચાલો.
હા જો
હા,
તમારું વાળવાનો વિચાર છે હારી.
માર બેટું ના ના જોવા જોઈએ ઈ કર બે જણા ચીડી ચીડી લાજા ને લાજા તો અમારી વરાશી બે ખુશી કરે.
કોઈ ઓર રાખવી પડે.
તારા
આ ગામમાં કોઈ બીજું ના આવી કે ખબર તમને? એટલે ઓર
તમે નવા
ઓ કોઈ ના આવે તો
રાખવી પડે.
જૂની કરી નાખો એવું લાગે છે.
ઓય, અને જોઈએ એટલે બા કોટા લઈ જાય, વધારે ના લેતા બા.
તાણે કોડા વધારે કાપતા નહીં બા.
તાણ
કોટા નહીં પણ આર્યું આખું ખરીદી લેવાનું. તમને ચો હજુ ખબર છે ગોમવાળાને કે મણીલાલ કોણ છે એ ચો કને ખબર છે?
મારે બેટું મણીલાલના વાળા કમ્પ્લીટ, બરોબર? તો એક લગી કૂતરું આવે એવી જગ્યા નહીં, તો આ મોણો કોટા કાપી ચમ જાય?
હા, કમ્પ્લેટ નહીં. હા, તો એને કોટા કાપતો હોય છે તો કોક કારણ હોવું જોવે, તો એ સિવાય કાપે નહીં.
તો કારણ હોવું જોઈએ ને. એક કામ કરો, આપણે આટલો વર રાખો.
આટલો ઓર રાખીએ તો હમણાં ખબર.
હા, આટલા આ હોય ઊભા રહો, હોય કણ ખબર પડે મને.
હા, હમણાં હાલ ખબર પડી રે.
તાણે
આપણે હંતાઈ રહો.
હે મારે બધું આ વસ્તુ ખરેખર આ વસ્તુ યાર ના ચાલે યાર.
કોટા નાસી રહ્યા આપણે. આ ન ચાલે ને, આપણે આગેવાનના જોડે જવું પડશે.
તાણે યાર આગેવાનને કહેવું પડે ને ભાઈ, આ જમીનમાં કોઈ ના ભલે ગ્રામ પંચાયતની હોય તો એનું કોઈ ઉકેલ લાવો, બરોબર?
તાણે કોક ઉકેલ તો લાવો. તો આ બતાવવાનો વિચાર કર્યો હોય છે.
આ તો કાલ આરે આવી જાય, કાલ બીજો આવે, ત્રીજો આવે, મને બધું જતું રે. તાણે ના ચાલે, હાલત હેડો હેડો આગેવાનના જોડે હેડો.
આપણે હડો આગેવાન
ઓથે હેડો, ઓથે મુહરા પડી ગઈ.
એ જવું છે.
તાણ ઓથે ને જાવ પણ લોન તો પછી ક્ષેત્ર કેટલા લેવા પડી. ઓથે હેડો.
યા ટ્રેક્ટર વાળા આવી ગયો લાગે, છોકરો લઈને આવ્યો. ઓય આવા દે, ઓય ઓય આવા દે, ઓય આવા દે, ઓય ઓય જાય લાઈ કે જો ગયા જો.
એટલે કો શું કરવાનું?
બંધ કર, બંધ કર.
બોલો.
હું તને શું કહું ખબર હે?
હા બોલો.
જો આ શેડીથી મોય નહીં પણ પેલા શેડા સુધી પેલો ધોબલો દેખાય ને, ધોબલે હે આરી મોય ના લેતો, એરું ના લેતો.
હા ઉવે ઉવે. હા ના લેવું એ તો.
એથી 10 ફૂટ ઓમ રાખજે અને ઓનથી 10 ફૂટ આમાં ઓમથી ઓમ શેડી જાય એટલે પહેલા પેલા કંદી કલટી મારવા જા.
હા બરોબર. હા પણ હું કહું વેચાતું રાખ્યું શું આ બધું ગમ પંચાયતની
એ ગ્રામ પંચાયત નું હોય, તારું જ નહીં.
વેચાતું રાખ્યું તમે?
મેં ગમે તેમ રાખ્યું, તું તારું કામ કર.
હા રડો તો હું તો મારું જ કામ કરું.
તારે તો પૈસાથી કામ, કલાક વાળી તાર જે થતા હોય લઈ લે. બસ બસ એટલે ભાઈ ચાલુ ભાઈ.
ઓય મણીલાલ, લે લે, તારું શીખવાનું મને વાપરાતું નહીં, ખબર નહીં પડતી. હા,
ઓય બાબા યાર આગળ ભાઈ, આ ટ્રેક્ટર ચાલુ હતું એટલે મને સંભળાતું હા.
કોણ ફૂટી ગયા તારા? શું ધંધા આદરે મણીલાલ? આ શાના ધંધા આદરે હોય કઈ?
આ ચાવી લે, એ
શેના ધંધા આલ્યા?
આ શું કરો તમે હોય?
ફોન ચાલુ ભાઈ. એ બેટરી બી આવી જાય યાર.
ચાય પકડો, ચાય પકડો.
શું કરો હોય તમે?
ચાવી
તારે લે ટ્રેક્ટર લેવા લેવાનું હોય ને આવી જવાનું હોય.
એટલે વાત હવળો, આ મન તો ફોન કર્યો એટલે કે મેં વેચાતું રાખ્યું હાર્યું ગોમ પંચાયતનું.
તાર બુદ્ધિ પોકા આમ આ ગોમ પંચાયત વેચાતું આલે એવું લાગે તને?
પણ આ તો કઈ વેચાતું રાખ્યું,
આગળ આવી તમે બધા ચાલુ કરી લે ટ્રેક્ટર.
પણ ચાવી લઈ લીધી.
મણીલાલ, આ મજા નહીં આવે પાછી.
શું છે?
મજા જમ નહીં આવે.
આ તો આ કોઈ થોડું કોઈ તમારા બાપ દાદાનું
આ તમારું છે?
ખબર પડે છે નહીં યાર?
છે આ રહ્યું.
અરે યાર, પણ
બાપ દાદા ના
તને ખબર પડે છે?
તમારું પોતાનું ખેતર છે આ રહ્યું.
વાળો કરવાનો
વાત હવળો, હું તમારા ઘેર જતો, લાવજો ચાવી, લાવજો મારી,
વાળો વાળો કરવાનો શેડો થોડું હોય એમાં.
તો મારા પાસે
તમારા બાપાનું છે આ રહ્યું ખેતર એમ કહું.
લાવ.
આ ખેતર નહીં ખરાબ હશે.
ઓહો ઓહો અમારા બાપા
શમશાન દેખાતું નહીં?
અરે તે ચો કોઈ આવા હોય
આ દેખાતું નહીં શમશાન? હડો બતાવું, હડો હડો, આ શમશાન બતાવો, હડો તમને,
યાડો નક મર્યા, આ તો ગોમ પંચાયત હલવી નાખશે.
એ તો જોયેલું હોય.
તને નહીં ખબર પડતી ભાઈ?
હડો બતાવું તમને.
અરે યાર, પણ ભૂલ થઈ ગઈ.
તો આ શમશાન છે.
એટલે તમને હું એમ કહું કે
તારે આઈ ગયા લ્યો.
હા બોલો.
તમને કેવા આયા છીએ અભી,
આમાં હો ગમે કેવા, પણ તમારી બુદ્ધિ પોકાશો આમ.
કેવા છીએ આયા તમે કહેજો.
આ વાસી પતા મેલ દો તમે, વાસી મેલ દો.
એ મણીલાલ, તમારે હવે
લો લે ખોડાજી પકડો ચાવી.
એ ખોલાજી
લાવજો ચાવી.
વાસી મેલ દો તમે,
બોલાવો ચાવી, હું મારા ઘેર જતો રહું ભયા.
નહીં આવે ટ્રેક્ટર બેક્ટર નહીં હાલવું.
નહીં હાલવાની.
વાસી મેલ દો તમે. હું સમજો તમારા જાતને?
ક્યાં
આઈ ગયા ને,
એમ નહીં, આ વાસીને તમે નીકળે એટલે તમે કાપી નાખશો.
એ મણીલાલ,
લે
મેં તમને નતું કીધું
એટલે ના ના તમને કેવા
તમે મારી ચાવી લઈ આવજો, હું હેડું
કે ભાઈ
આ વાળા આર્યા બે આર્યા.
ભાઈ.
અમે રિસર્ચ જોઈ ગયા
આ રે કે
લાવો તાણ લાવો,
નજર નજર.
શું લે આવું હો?
એટલે ટ્રેક્ટરની ચાવી લઈ આલો કે હું હેડું?
આઈ ગયા લ્યો.
શું લે આવું તમારે? લે લે ધોકો પકડો. હા,
ખબર પડે ભાઈ. જુઓ
શું ખબર પડે એટલે?
એટલે શાંતિ રાખતી ભાઈ,
તારે તારા
બોલે લા એ
એમને આ
ટ્રેક્ટર નું નામ છે?
બોલે
લસ્યા લઈ છો તમને.
હા,
મારે ચાવી લઈ આવે ભાઈ, મારે હેડું, મારે નહીં શેડું. લાવજો ચાવી.
તું નેકળ ભાઈ, ટ્રેક્ટર તને નહીં મળે. હટ નેકળ,
ચમ ના મળે ટ્રેક્ટર?
એ ઉતાર
ટ્રેક્ટર નહીં
તમારું
હેડ હવે,
મળે, ઉતર.
તમારું એટલે
ઉતાર લેજે,
ટ્રેક્ટર ઉતર ઉતર
એટલે આ ઉતરું બાપા, ઉતરું, આ ઉતરું,
ટ્રેક્ટર જપ કર લો એનું.
ઉતર
આ ઉતરું ઉતરું ઉતરું,
ઉતાર.
ઉતર કહું છું.
પણ આ ઉતરું.
હાલ ઉતર.
જવા દેવી ટ્રેક્ટર
હા, જવા દઉં, જવા દઉં,
કેવી રીતના જવા દે, જવા દે,
જવા દો તાર.
પણ ચાવી લેતા આવો પેલી.
કેવી રીતના જવા દે? હું જોઉં એક આબા દે.
પેલા જોડે ચાવી છે, ઉપર ચડાવી દઉં, પેલા ચાવી લેતા આવો ખાલી.
ના
આવો એક
આવી હું લેવા હાલ દઈ તાણ
હે ચાવી બાવી કશું.
પણ આ વીડિયો ને આ ચાડીયો હીરો કાઢી ગયો.
આવો એક.
એને એક દાડો નંબર લઈ લે અને એને ના ખોડિયા બેનો.
ચાવી નહીં મળે, ટ્રેક્ટર નહીં મળે આપણું હવે.
હા, ટ્રેક્ટર બેક્ટર ના મળાવે.
અલ્યા કાપી નાખો.
લ્યો તો હું તો ઉતરી જાઉં.
તાણે
ટ્રેક્ટર લેવા એવો નહીં રહ્યું,
ના ના,
તારે હમણાં નાઈ જાય,
નાઈ જાય.
હેટ
હમણાં
હવે મારે કોક
ત્યાં સુધર.
આઈ ગયા
હાલ તું
કરવું પડશે.
શેડવા.
સટકવાનું કર ભાઈ,
કશું કરવું નહીં, તું નીકળ. હેડ હેડ આમ
હા,
આ જવું, વાત તો સાંભળો.
તું હજી સટક.
આઈ જ્યું છે તે હોય. કોકના ક્ષેત્રમાં શેડા જતો હોય તો પેલા વિચાર કરવો પડે.
તારે આ શમશાન નું તું શેડવા આવે?
ટ્રેક્ટર લઈ લો, ગોમ બજારમાં ગમું કરી નાખો.
મારે પોહલાઈને ચાવી લેવી પડશે, નકર હું હલવાણો.
જોડો ભાઈ, ચાવી હાલ દો.
આજ તો પંચાયત નું શેડવા આવ્યો.
લે એ આ વાસી પકડો.
700 લેતો લેતો 5 લાખમાં
ના
આ ભાઈ આવે, એ ઉતરો ભાઈ, તમે ઉતરો,
પૈ જાય. એ ભાઉભા, હું કહું તમે તાર મણીલાલ
ઉતરી તો હડો. આ કોઈ થોડી બાપ દાદાની જગ્યા છે.
ના ચાલે.
વાત સાંભળો.
લે, હેડ ને હોય.
એટલે યાર આ લડી લડી મરી જાય,
તમે બેન કેવા જતા હા?
લે, એ,
આ લડી લડી મરી જાય.
બાબો બતાવો
ભાઈ લાગુ
લે, મળી જા.
દોડ દોડ પડો આખા રહેજો નકા હવે.
લે, મળી જા.
આપણે હલવાના દોડવા દો નકા.
ના ચાલે ઈ.
બાબા તમે વચ્ચે ના આવશો. ખોળાજી.
તમે વિરુજી બી હાથે ગયા.
ભાઉભા, તમારે હવે જે કરવું એ કરો, હું મારા ઘેર જઉં.
ઓય અલ્યા તમે માર.
બોલા તો. અલા ભાઈ.
અલા મહિના બાપા.
ના વગાડી લે ઓય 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 મણીલાલ, ઓય મણીલાલ, ઓ હું ટ્રેક્ટરનો ડ્રાઈવર બાપા, ડ્રાઈવર.
અલ્યા વાગડ છે, બીજો વગાડશો લે. લે લ્યો.
હા મણીલાલ,
ના એટલે ઈ નહીં.
લે લે લે.
હું આના સોળો તમે, ઓય, આના સોળો લે, સોળો તમે સોળો.
આ ગોમનું હ.
દ્યો દી આવો
એ
તમારું
એટલું દ્યો તમે તારા બોટ સોળો સોળો.
મણીલાલ, એક તો બિનકાયદેસર કોમ કરો ને ઉપરથી યાર આવો લડવા આવો.
દેવા આવે યાર.
એટલે ગોમ વાળાને તો કહેવા જવાનું આવતું હતું.
બધું ચાલે યાર.
તાણા ના છેડાયું આમ યાર.
હા.
ભાઉભા,
હું શેડે હવે ચિયો આડો પડે.
એટલે રહેવા દે, તમારે નહીં છેડું, રહેવા દ્યો.
એ મણીલાલ, હા ખાજો. એટલે ના ભાઈ, એટલે એટલે એ મણીલાલ ના છોડો તમે તો હલવા હલવા પણ મારું ટ્રેક્ટર એમાં હલવાઈ જા.
મણીલાલ, હું સોળ્યો હો તમને.
એટલે પોલીસ સ્ટેશનમાં મારું ટ્રેક્ટર જતું રહે તો મારો ડોહો મને વટાઈ દે.
એય હું સોળ્યો. એય
એ મણીલાલ,
આવો
મણીલાલ,
આવો આવો.
અલ્યા એમ ના હેડ, અલ્યા ના હેડ.
હેડતું નહીં. ચલ
એ તો બસ તો ઉતરો પેલા, પેલા પગ
હેડો લે
તું એ શું લ્યા લઈને આવી જાય એવું કરતા.
હા નહીં આવી
અલે હેડતું કેમ નહીં?
બંધ કર લે.
ઉતરજો.
અલે હેડાડગી હેડાડગી.
હેડાડું હેડાડું પછી ઉભા રહો, હેડાડું હેડાડું, હા હેડાડું.
ના પેલા હેડાડ.
અલ્યા તમારા મોન તમારા મારું ટ્રેક્ટર હલવાઈ જાય યાર.
તાણ.
મારા મને તમે વેચાતું
તું હતો
તો ભાઈ શું લેવા લઈને આવ્યો તાણી?
રાખ્યું ભાઈ, ઉતારજો, હું મારા ખ્યાલ લઈને જતો રહું.
તું લા લઈને આવ્યો તો?
પેલા તરત બે ચીરી નાખો એમ રીચાળા.
મારા આટલું ના ના આટલા છેડાને મારા પૈસા નહીં લેવા, હું મારા ખ્યાલ હેડું.
પેલા તો ટ્રેક્ટર જ નહીં આલું, પૈસાની વાત ચો રહી.
ના ના હવે આટલો દિન જતો કરો. અલ્યા ભાઈ ઉતરો કી યાર.
મોય શેડી નાખો આખો રે.
એ ઉતરો ને લે, ઉતરો ઉતરો.
અલ્યા એમ ના શેડાય,
હવે ભલે
મોય શેડી નાખો.
ના શેડું કશું, તમે ઉતરજો.
હાથમાં મોણસ હો મોણસ.
તમે તારા આખી જિંદગી હરિયા ગણી એવું કરજો બાપા.
એટલે હેડ નો વાંચું
હા તો મન તો જવા દેતા ને.
નીકળવું આઈ
ઉતર ઉતર મણી.
વાહે 2 મિનિટમાં નીકળી ટ્રેક્ટર નહીં મળે તને.
હા હા તારે છેડું બાપા.
હોવે આ જો કોઈ હાઈવે છેડવા દે ને ત્યાં તારી વાત છે.
મને લેતો જા માર ઘર સુધી.
આ વાન ઉતારો. આ તો કે મને માર ઘર ઉધી લેતા તો વાન તો જેલના હરિયા ગણાવો.
હતું
એને તો ડાયરેક્ટ પંચાયતમાં લઈ જવા. મારો તમારે લઈ દઉં ગામમાં પંચાયતમાં.
એમ હું પંચાયતમાં આવું, તમે હાડો ટ્રેક્ટરમાં આવો.
વળી પાછો બીજે છેડવા ના જતા.
પંચાયતમાં લઈ દો.
જવા દે નકા ત્રણ વેળા થઈ
અરે એમનું ટ્રેક્ટર એનું કાં તમને અગાડી પાલટી આલો.
આ હું શું કહું છું?
ટ્રેક્ટર લેવાના થાય.
હા, હું શું કહું છું? મને કાકા ઘેર ભેગો થા.
હા હવે આટલો દિન જતો કરો બાપા.
આ નેકળ.
અલ્યા મારે હવે જવાય કી. સોરિયા તારી તારી વીરાની તો કઈ વાત વર રાખ.
નેકળ. નેકળ.
આવો તમે ગોમમાં જેવડું આવો, વર રાખો, આવો આવો.